કૃષ્ણ, હર મહાદેવ. આજના બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. અત્યારે તો બધા એ ભંગારવાળો આવ્યો હતો તો બધા બધા કાઢવા વર્કી ગયા છે ભંગાર. આપણે પણ જોઈએ છીએ શું છે શું નહીં, બધું ભંગારની અંદર આપે છે, શું કરે છે શું નહીં તે પણ આપણે જોઈએ. જો આ બધું જો ખોખા, ભંગારની અંદર સાયકલ, ભંગાર દે અમારે જ્યાં નીચે બધું લઈ આવી છે.
ચપ્પલ જ પહેર્યા.
આ ડબ્બાની અંદર બધું કટકા બટકા બધું પડ્યું છે હમણાં.
જાય પાછું સાયકલ પડી છે.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. બધા આમળા વયા. સાયકલ ને નો કાંઈ ભેગું થયું તો હવે પાછું મૂકી દઈએ. પાંચસો જાતી હતી દીધી ને હવે દોઢસો ગઈ આવશે. જોઈએ હવે તો ભલે પડી બીજું હું રાખી દઈએ હવે. અમારે બેન આવ્યા છે.
બાલ કરાવી નાખવા છે હવે એના.
બેન જ્યાં ઉઠીને પરબાર પાણી કાઢીને પરબાર અહીંયા પાણી આવવાનું છે ને તે જો પહોંચી ગયા બેન અમારે.
વાળ મોઢું નથી દેખાતું તારું. તમે શું કરવા આવ્યા? પાણી વાળવા જાવ એક પાય તો ઊંચો નીચો બે વાર બે પાય હવે કીધું એટલે હવે ખરા ઓહો.
તારે પાણી વાળા જવું છે?
તમે એમાં શું વેણો છો બેન? તે ભલે ને એમ શું કરવું તારે બેટા?
આરતી બે જો પાણી આવ્યું તે કપડાં ધોવા વર્ગી ગયા છે. અને દ્વિજા બેન તો જો અમારે એને પાણી આવે ને એટલે કેમ દ્વિજા બેન? એ દ્વિજા બેન, એ દ્વિજા બેન, હવે પાણી આવે એટલે જોયું
એ ચપ્પલ ઉડાડવાનું હોય.
એને પાણી આવે એટલે અમારે બહુ મજા આવે. કપડાં ધોવે ને ઓલું કરે ને આ કરે ને ધબા ધબી બોલાવે દ્વિજા બેન અમારે. બેનને તો જો માથું ઓળાવતા આવડી ગયો, જો કેવું મસ્તીનું ઓળાવે જો. એને તો એકે અમારા દીકરો એવો હે ને ડાયો ડાયો, બધું કામ આવડે અમારો, કપડાં ધોતા આવડે, વાસણ ઉટકતા આવડે. જો હાથે નાતાય આવડી ગયો હાથે, માથું ઓળાવે તો જો કેવું બાકી. વાવ, મસ્ત મસ્ત માથું ઓળાવે. આમ અમારે હમું તો જો દીજુબેન તો માથું ઓળાવ્યું હતી. હજી તો આમ ચાલુ છે એમ ને માથું ઓળાવવાનું. સરસ. સાડીઓનું બુંગણો અત્યારે તો વધારે પડતો ક્રેઝ આવેલો છે કે સાડીઓના બુંગણ બનાવવા માટેનો.
સાડીઓનું બુનણ સસ્તું અને સારું અને ટકાઉમાં પણ સારું રહે, ધોવાની પણ મજા આવે, સુકાઈ જાય ગાયે ગા.
તલમાં એમાં ટાઈમ લાગે, માંડવીમાં
ઝીણી વસ્તુની અંદર બહુ કામ લાગે. બાજરો છે,
મગમાં હાલે, બાકી માંડવીમાં ન હાલે હો.
મગ, તલ. મગફળીમાં તો ડારા હોય એટલે તૂટી જાય વધારે, પણ આમાં કંઈ હોય નહીં. તલ ખેરી ખેરી સાઈડમાં નાખવાના હોય એટલે એની અંદર વધારે પડતો ઉપયોગ આવે.
હમ એ બનાવ્યા બીજું બનાવવા માંડીએ છીએ.
બીજા બેનને દાદા જો ભણીને વહી આવ્યા. અમારા બીજા બેન તો ભણીને વહી આવ્યા. ભણવા નહોતું જવું ને પછી ભણવા ગઈ તો ત્યાં કેવી મજા આવી નિશાળે આજે? તે ત્યાં શું કર્યું એ તો મને કહેતો ખરા.
કેટલા દિવસ નતી ગઈ બાલ મંદિરે? અઠવાડિયું થયા, મજા નહોતી.
જો અમારે આવતા હવે તો આજ રામાયણ થાય બીજાની.
મસ્ત મજાના ફ્રી થઈ ગયા છે. મમ્મી વાસણ ઉટકી, મેં પોતું મારી દીધું. જો શાકભાજીનું પપ્પા લઈ આવ્યા હતા શાકભાજી, સરસ મજાની ધોઈ સુકવા રાખી દીધી છે. ગુવાર, ભીંડો અને ચીભડા સરસના ઘરનું થોડું થોડું થવા માંડ્યું છે. અત્યારે તો ગુવારની બહુ મોંઘું હોય, ચોરી વાવેલું હતું એ મમ્મી અને પપ્પાએ બે. તો અત્યારે ફાઇનલી જો બધી શાકભાજી થવા માંડ્યું છે. તો ચાલો બધા જો કુણા કુણા ચીભડા સરસ મજાના છે, મોટા મોટાની. તો એ સૂકવી દીધું. હવે એ સુકાઈ જાય તો આપણે સુઈ જઈએ. પપ્પા તો સુઈ જ ગયા છે. દ્વિજા બેન અમારા બેઠા છે, એને હમણાં સુવડાવી દઈ. એ સુઈ ગઈ છે. લ્યો શાકભાજી સુકાય શું સુકાઈ જાય તો અમે અસલની અંદર મસ્ત. એટલે આ બેન તો જાગે છે. ચાલો પછી સુઈ જાવું ને, ચાલ રૂમમાં આવજો હો. ઓ my God, દવા તો મારે કીધે ભૂલાઈ જ ગઈ. હમણાં પાઈ દવા. લે દવા હાવ ભૂલી છે કા? હા, દ્વિજાને આ ડાગલા હોય એટલે એને તો કાંઈ જોઈએ જ નહીં. ભલે વાંધો નહીં, ચાલો હો. હા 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 હો. આ એમ કઈ મારે બીજું કામ છે, ઓછાડીએ ધોઈને પાથરવા. ચાલ મૂક. મમ્મી કંઈક ચોકેસમાં કરવા માંડ્યા હે. શું કરો મમ્મી તમે? શું કરું? આ છે ગણેશ ચોથ. હા, એ ચતુર્થી ને વિનાયક ચતુર્થી. લાડવા કરવાનો ઈરાદો લાગે મમ્મીનો તારીખ એમાં જોવે છે.
સ્વચ્છ લાડવા કરી નાખે.
દાદા માતા થાય ને તો ગણેશને ઝાડવા પડે.
હાલો, ઈ તો હવે કરશું પાછા હાઈ. હાલો, પણ અહીંયા જો અમારે ઓછા પાછળવાળા હતા, એમણે હુઈ ગયા. હાલો, ઊભા થાવ, હાલો હાલો. એમણે હુઈ ગયા હતી. ચાલો, પછી હુઈ જાય. ઓછાડિયા પાથરી લઈએ, ધોયા હતી. એ ભગવાન, એ સવારનું યાદ કરે છે. એ છે ને, અમે હોલમાં એને હોમવર્ક કરાવતી હતી ને, એટલે હોમવર્ક તો નહોતું, શીખડાવતી હતી. તો હું મોરવા આવી ને એક એક ચોપડી, ચોપડીના બે જ પત્તા હતા ને એક નોટ નહોતી ને એક પાટી હતી, એટલું લઈને આવી. તો મને અત્યારે ભણીને આવીને એમ કે તો મને હેલ્પ ના કરે બોલ. એ મને મદદ કરાવે, કપડાં ધોવરાવે, જોઈ લે. મદદ કરાવો કોઈ, મેરી મદદ કરો તારે એમ કહેવાય. મને ક્યાં ખબર હતી? મને એમ કે એક વસ્તુ ન લેવડાવવા લાગી, એમાં શું થઈ ગયું બેટા? મારા દીકરા કરાવવા લાગજે ને એવું શું કરશો? મામે આ ગયા, મામે આ ગયા. કઈને એકવાર મન બગડે તો આપણા દીદા આપણા કરે. લ્યો, મારા માટે ખીસ ચડે, બટકું બોલો બોલ. મને તાર માટે ખીસ ચડે છે. હા, કટકા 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 બધા હા ખાઈ જાઓ, મને એમ થાય છે. ચાલ બેટા. હા મેરા બેટા, હા હા હા. વિદ્યા, વિદ્યાનું કોઈને મથે ઉતારા જ નથી બોલ. બધા વ્યુઅર જો આપણા બધા મસ્તી. હા હા મેરા બંધ કર.
જસનું કટિંગ કરવા બેસી ગઈ છે ઉઠીને પરબારા. અને બીજા બેન તો જો અમારે વર્ગી ગયા છે. શું કાતર લઈને શું કરવા વર્ગા?
એને કાતર લીધી હોય ભાઈ, કઈ કરવાની લાગે ઈ જો.
કંઈ કટિંગ, વાળ કટિંગ કરવા લાગે તારે કા?
એને વાર કરી દે બધી.
અને જો મમ્મી બેસી ગયા છે બધું શાકભાજી સામું હરખું કરવા, નોખું નોખું બધું ભેગું હતું એમાં બધું બધી નોખું કરવા બેસી ગયા. અને આપણે જાશું જરાક આમ બજારે,
હમ બજારે જવું જ જોઈએ.
એમાં તો હાલે નહીં.
બજાર ના જાય તો હોરવે નહીં.
બધા હું માનતા છે વળી પાછા બધા.
બધા ક્રિકેટ રમવા વર્ગી ગયા. આપણે આવ્યા હતા અહીંયા આંટો મારવા, તો છોકરા પણ જો વેકેશન છે એટલે ક્રિકેટની મોજ માણે છે બધા રમવામાં. આ પાછળ તો બધા ઊભી ગયા છે. તો ગણેશ ચોથ છે વૈશાખ મહિનાની, તો જો આપણે ગણપત ગણેશજી બાપાના લાડવા માટેનું તૈયાર કર્યું છે. જો આ બધું પહેલાં પીંડિયા ખાંડી લેવાના, પીંડિયા ખાંડીને પછી એને ચારી
ઇન્ડિયા ખાંડી મિક્સર મિક્સર આપે તો ના અસર થાય.
આ ખાંડી બનાવી લાડો મિસ્ત્રીનો થાય મીઠાઈ વાળો.
મસ્ત કરકરિયાવાળા થાય એટલા માટે જો ખાંડવાનું ચાલુ કરી દીધું છે. આપણે ખાંડતા જવાનું, આ રીતે ચારતા જવાનું, એટલે કરકરિયું સરખું વ્યવસ્થિત નીકળતું જાય. લાડવા બનાવવા માટેનો ભૂકો તૈયાર થઈ ગયો છે.
ચાલો, આપણે લાડવા રેડી છે હવે. ગણપતિ બાપા ચાલ લઈ હવે. જા ચાલ. મમ્મી હવે બેસી ગયા, ચારવા બેસી જાય છે. અને દ્વિજાબેન જોઈ લે, ભેળ ખાતા જાય ને પાણી પીતા જાય છે.
જો મા દીકરી બે ગોરો બદલાવા ગઈ હતી, જો ગોરો બદલાવીને આવે છે. બીજો નવો ગોરો લઈ આવ્યો, બીજી ડિઝાઇન વાળો. વાવ, આ તો મસ્ત ગોરો લઈ આવ્યો ભાઈ, મસ્ત ગોરો લઈ આવ્યો. બીજાને ગમતો તો એવો લઈ આવ્યો ને તમે. વાહ
કેવું થાય?
વાહ, બીજા હોતે લેવા ગઈ હતી. વાહ.
હા બેન, ચલો વિડીયોને એન્ડ કરી દે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. રાધિકો, ચાલો, એ એનો નાસ્તો કરે છે ના લાંબા પોટે પડ્યા છે. જો લાઈક ન કરી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા ના ભૂલતા. હા, ક્યાંય નહીં જવાય, કાંઈ વાંધો નહીં, સાંજ પડી ગઈ છે. એમાં આવું ધાબે આપણે રમશું હમણાં. ઓકે, ચાલો.